આ તો આ પૈસાનો હોય આ બાજુ આ બાજુ ચાલે એવી થઈ જઈ છે ભેંસ્યો. અને સાર નાખવાનું કીધું, સાર બાર નાખતા નહીં ભાઈ. આ ભમલાને મારે શું કરવું, શું કરવું? કેવી લેર છે ઓને તો. આ સાર નાખવાની કીધી હતી, શારની સાર બાર જેમ નાખી નહીં હજી ઢોરોને.
અમારા ખુદા બાપા લખાણું છે બમાની કોઈ ખાવાની.
અરે તું સાર નાખવાનું કર. આ ઢોર જોજે કેવા થયો છે. આ હોય બેહી રહ્યા વગર પેલા કપા ખોરાવા આવતો હોય તો મારે કપા ખોરાવાને આવો જેટલો થયો છે કપા હોમો.
છોકરા હારા હોય તો એ કમો ખાવાનું મન થાય છે.
હાય અરે નાસ્તો બાસ્તો બનાવ્યો કે નહીં બનાવ્યો?
નાસ્તો તો બનાવી મેં લોકો બાપા ઓલે.
આ સાર નાખી દે ઢોરોને હેઠ પેલા.
હાલત નાખી દઉં.
હા લાયા છે આ પડતે બસ આખો દાડ ઓમ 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 બસ.
આ બાપો એટલી સાબર લઈ નાખા નહીં તો બમાને હા કાઢી નાખે છે. લ્યો અમે ખો કશું કરવું નહીં ને એની મહી કોઠા લાયા છે, વાપરી ખાધો છે. બમાન ઈશુ આમ અન આમ અન કહા નહીં હા કાઢી નાખાયો છે બમાનો બાપા તો કશું નહીં કર્યું જિંદગીમાં. ડોશી લાયા કયા આની મેલી છે. ઓહો, કશું કરવું નહીં ને નેતાની જેમ દોરા લોકોની ખુરશીઓ બેસી રહેવાનું અને કહે નહીં બમાન હા કાઢી નાખાયો છે. કશું કર્યું નહીં જીવનમાં. રૂપલોના રૂપિયા લીધા છે ને વાપર્યા છે.
હું બખાડા કર કર કરું છું, ઓય એક તો માથું ફાટી જાય છે અને હું કેવું મારા તને
તમારું માથું નહીં, માથું તો તમારા બમાનું ખાઈને ખાઈ છો તમે.
હા સારું હેઠ માથું દબાવજે પેલા, બીજું બધું તેલ લેવા ગયું, માથું દબાય.
વળી માથું દબાવું કહે કશું.
અલે દબાય. અત્યારે છોકરો મા બાપની આ શ્રાવણ મહિનામાં સેવી સેવા કરે છે. પેલો મારો બેટો શ્રવણ હતો તે ખબર કાવલ લઈને મા બાપની સેવા કરે છે અને વાને માથા દબાવવાનો કે તો જોર આવે છે.
બાપા બાપા છોકરાની હારું કર્યું હોય તો છોકરા બાપાને હાથવે.
શું કરવું?
પછી રૂપિયા લઈને વાપર્યા છે ને મોજ કરી છે ને અમે પાછા ઈથી માથું દબાવો.
હાર હેઠ એ બધી વાત રવા દે. પેલો કહુંબો અંબો હજાય અને કઢાઈ બળાઈ ખખડાઈને તો સાલ આવ્યો છે ને ગામમાંથી. કાલ કાલ ગામમાં મોકલે પેલું પેકેટ લાવ્યો છે સામે હેઠ સાપી હેઠ હેઠ માથું ચડ્યું છે.
શા નહીં, શા લશાનું કોક પેલું ઠરાવું. આ તો બાપા ઓલે વેલા જેવી શા બનાવું. બાપો એમો એમો કે શું કોઈ શાળા નાખ્યા છો કે હાઈ બનાવીને આલી દો બાપાને. લોહી પીસ બમો આશુ આતો નહીં આતો નહીં પણ આતો પેલા તો હમારી મારો ભગવાન તો પેલે જ મારો માણસ છે. ઓહો, મારી માની તો આ દૂધ તો હાવ ફાટી ગયું છે લ્યા. બાપા ઓલે વેલા જેવી શા બનાવો પણ બાપા આટલું દૂધ શાક ફાટી ગયું છે.
અરે આ વળી તું તો ભૂલી ગયો. પણ એક તો માથું ફાટી જાય છે ને એક તો આ માથું વધારે ફાડી નાખે છે. આ તો સાસનું ડોલસું છે, દૂધનું ડોલસું તો ચો પડ્યું છે. લે મેલે પાછું,
ઓહો, અમુ માકા મારું મળે થયું.
લે આ ડોલસું મેલી દે. અને પેલા આપણા ઝૂંપડું રહ્યું ને એ કણ માટલા બહાર પડ્યું છે દૂધ, જા એનો સામે છે જે
અમે આની મેલેલી વસ્તુ મને સરશે.
હજી તો જાય છે ને કે વળે મેલું છું તો હાલીને.
આ તો બાપા ઓલી મેલા જેવી સામાન નહીં, એકદમ બરાબર કરી નાખું.
કેળીઓ ફાટી હોય ને એવું થાય છે યાર. હું તાણ હો આ બાજરામાં ફાજરામાં કોઈ પરિવાર આવ્યો નહીં અને પોસમા મહિનાથી વરસાદ આવે છે. બોલો, બાજરામાં ફાજરામાં પરિવાર નહીં આવ્યો ને ભેસાણે રહી ગયા.
બરાબર. એ રંગુજી, અરે નાખો મારો કોઈ નાખો, વાત કહું.
હા હા હા, હો હું જાય બોલો માતાજી.
આ ખાવાનો પાવર અહીંયા બંધ.
અલે એને નાખું ઉપલાવજે કોણ પછી ઉપલાવજે કોણ?
અરે હું ઉપડાવું છું, નાખો કે ભોય ડોશી ઉપડાવશે.
બે બે ફોન થઈ જાય. હું કોમ કાજ છે આ પોટલી પર જોજો, હું સારી નહીં.
ઉપડાવે
અરે જુઓ તો મોટો જાડો જાડો ઠંઠા છે. બાજરીમાં યાર નતો પાછું પણ ભારામાં ચાલશે. ઓ બાજરીમાં જબરજસ્ત દમ છે ને, પણ બાજરીમાં દમ નહીં પાછો. બાજરી તો આવડો હતો પણ શું કરવાનો, ચોમા બધું પલળી ગયું.
આ વરસાદને બાજરી લેવા જ ના જઈએ. મારા અઢી વીઘા બાજરી કટર પર આવી પડી, શું કરે કયો તાર?
એવું છે તે કટર મળાવી મને કીધું હું રોજ વાટી દીધો પણ હા
તમે બધો દવા બતાવો છો, આ મારો હાલો મારા માથું ફાટી જાય, માથાની કોઈ દવા ખરી?
એવી દવા તો આપણા પાન તો નહીં યાર. તો આપણો એવી નહીં કોકની બાય નહીં જવા તો આપણે એમ કયો મુસ્તળે ના આપી લેવા જતા રહી. હા એવા હા બોલો કે યાર.
તો તો તમે મારી વાત હોભળો કે પેલો ભમાને મારા પૈણાવો હોભળો.
અરે હું વાત હાલ હેડ જો હાલ હલો ભારો પડી ગયો.
પણ પેલા તમે બેહો કે
આપણો ઉતાવળ એ હાથું કેવા છું તાણ
પણ પૂંખનારી પેલા લાવું તાણે બાળી લાવું કે એટલે પેલા મારું શું ગોઠવા બધું ભમાને તો કરીએ છીએ.
ઊંઘનાની વાત છોડો ને પેલા છોકરાની વાત કરો ને પેલા મારા ગુજામ ગાલવાન કરો. તમે મારા ગુજા ના યાર એવું ના કહેવાય તો. હલો હું લાવી આલું બાયડી તો યાર સરસ બાયડી હું વાત કરો છો. આપણે જઈએ ને એટલે આપણા પગ પડે એટલે કોમ પતી જ જાય.
અલે ભમલા, આ ભમલો શું જતો રહ્યો?
જલ્દી બોલાવો, જલ્દી બોલાવજો. હલો તને આપણું કોમ થઈ ગયું.
અલે ભમલા,
ઓહો, આખા ઓટામાં છે કંકોળું મેલ્યું નહીં. આ જોવા કા વસ્તી પડી છે. ના ના ના, આ કેટલા વર્ષથી વરસાદ આવે છે પણ આ એક વેલો મેલ્યો નહીં. આ કેટલા વર્ષથી બધા વેલા હોય હતા, બધા વેલા સાપ પબ્લિક બેસન ખવડાવે છે. લે બેસન ખવડાવાય. આ બાર મહિને એક વખત વેલો ઉગતો. અરે અરે અરે, જેનું જેનું શું દેખાય છે લે? અરે કશું નહીં, આ તો પેલું કડવું ગીલોળું છે. હા, શાનનો ફરું છે, આખા ઓટામાં ફર્યો ગમે તે, પણ આખો ઓટો આખો ઓટો ગઈ નાખ્યો પણ એ કંકોળું જળી નહીં. નકર પેલા નીકળું નું હું તો ઘણો બધો કંકોળો જડતો. આ તો જો બધા વેલા શાક તોડીને આ કડવા ગીલોળો છે, પણ હવે શું કરવાનું? આ ઘેર જઈને આનું શાક કરવાનું. ઓ પેલા માધ્યમ ઘર બાજુમાં છે. સાનો ટાઈમ થઈ ગયો છે, કડક કડક સા એનો ટાઈમ થઈ ગયો. સા બા પીવા જવું પડે, પાણી પી લઉં. સા મફત નું તો આપણે કદી છોડતા નહીં. પાછ તલપ લાગી છે સા ને, હવે મફત નો સા પીતા હવે શાંતિથી જઈને તા. બેઠા તો શું બે જણા.
સાની મેક આવે છે, જઈએ. ઓ માધુ રંગુ બે બેઠા છે લે ગોમની ઉભે તો નક્કી ગમે તે પણ છે ને બે જણા પાલી ગયેલા છે. ડોશીઓની વાતો ચાલુ હશે, જતા તો ખરા. હા
હા, બેહો બેહો, આવો યાર, બેહો બેહો
આવો દલુભા
રંગુ,
બેહો.
આવો.
હા માધુ
ક્યાં ગોળો લઈ ગયા તા? કઈ કઈ કાપી આયા
કાપી છો સર કંકોળો ભગવાન એકડો જ કોને કંકોળો જ મેલ્યો નહીં વાળે.
તાને?
તું જોવું તો
અરે અમાર બમાર કંકોળા વેણવા મેકલ્યો તો કે કંકોળો તો હું લાવે, પેલા પટોળા વેણી પાછો ક્યાં કિલો કંકોળા લાવ, હું તો રાજીના રેડ થઈ ગયો તો.
કળવો ગીલોળાનો વેલો વધારે છે હમણાંથી. તું તો નતો નાખ્યો એટલે બિયારણ જઈને પાછો.
તાનો હું અલ્યા ના ના હું જો ના હોય.
રંગુ વાત મળી છે તમારી, કોઈ કંકોળો ચોરી કર્યો છું તમે?
હા બોલો કે. ના ના યાર, આપણે કદી કંકોડા સોય કરી જ નહીં. કંકોડા
જો હું પાડી ગયો ને તો તારા લમડા તોડી નાખ્યા કે નહીં રહું પાછો.
ના હોય યાર, આપણો તો કદી કંકોડા વેલો આપણે જોયો નહીં, કડ્યાય નહીં, એટલે આપણે ધંધો કરતા જ નહીં. બીજો બીજો ધંધો કયો પાછા હોય એવું નહીં.
માધુ સાહેબ આ મેલ્યો ને એમ સાની તળપ લાગી, સા પીવા આવ્યો હું કહું.
હવે માથું સડ્યું છે ને આ બમાને સા મેલવાન કીધું છે. અલે બમલાવ હે જે
એટલે એમાં શું હોય એ મને ખબર તો પડી.
આયો બાપા
આયો આયો,
હું કર્યું? સા શાના મેલવાનો કીધો છે તને?
કોકવેલું હાલત ખેલાઈને આવ્યો છું ને
તાર આટલી ગોળા તો આખો જમણવારો કરવો તો થઈ ગયો હોય.
જા જા બેટા મેલક સા તળપ લાગી છે.
હેમલ વાળો આકો વાલા આકોને સામે આખોની વાલા કિયા હાલ લેખાઉં છું. આ તો બાપા એટલા ઓલે સામે લોહના બાપા એ તો રંગુજી ને દલુબન બસો બે આડી બે હાર્યા છે. ઓ અરે નાખ્યો બમાઈ ખા તૈયાર બસ ઓલે બાપા ઓલે હાલ લખા પાઈ મા કરી નાખું.
તાર રંગુજી કઈ સોકડી પર હારી જગ્યા બગ્યા છે?
હા હું સોકડીઓ કોણ હાલ આપણો યાર આપ.
અરે આ વોત તો માર ભમો કીધું સા હારો મેલો છે જે ખરા ને બોલવા.
ઓય ઘેર જમીનો ઠેકાણો નહીં અને બીજા પાસ સોકડી પર જમીનો ઉગી છે.
અને ભાઈ તાણ હું નોર્મલ આપણો ખાલી શોખ ખેતરમાં જોવા જઈએ છે, કોકનું ખેતરનું પડે છે ટ્રેક્ટરનું ટાયર તો શું કરે છે?
સા કેટલા રહ્યો લે?
આ આયો ભમો લઈ.
લ્યો રંગુજી પેલા ખાપી લ્યો.
એ શિકાર શું કરે છે? સા લાવજે.
આ ઉભા રહો યાર, તમારે તો ઘરમાં પાછી ડોશી બોય નહીં રખી પેલું ઉભી પડે બાર. તાણ
ડોશી બોશી એટલે બાબા કોઈ આદમી મેલી ની વાત કરો પેલા.
અરે બધું કરીએ છીએ.
આ મેળો મારે પણ
જે સાહેબ બરોબર છે.
બસ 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 બસ.
હવે
મેળો મારે પણ એવું નહીં થતું.
લ્યો દલુબા તમે સાનું નથી છો.
સા તો પીવી જ પડશે ને, માપની જાજે, ગરમીનો વધારે ના પીવાય.
બાપને હું લેવા બાપા મેલાઈ છે.
ભાઈ ભાઈ
ચા હારી ટેસ્ટી હો, ગમે તે પણ ચા જબરી છે.
બાપા ને તમે પાછા એટલે મને ખાઈ
મેળો આ હા બસ બસ ને
મફતની રોજ પીવા આવવું પડશે હોય.
હમ
બસ છોકરા બસ.
બસ નહીં આખો કમે એવા છો આખો મમાઈ
ચામાં સ્વાદ છે ભાઈ હો.
હા
એકદમ નંબર વન સામે નાઈ છે.
વાઘ બકરી વાપરી છે કે હું શી ખબર વાને તો.
પૂછો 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 સાહેબ.
અલે ભમા કઈ સા વાપરી છે?
બોલા દલુબા
અરે વાઘ બકરી લાયા છો?
બાક બાકની માં બાપો વાપરવાની વાત
હવે આ
તાણે વળી
આ કઈ ચાલાયો?
તો આ તો મગામાં મગી સા છે. અમાર બાપો કહેતા વડીલોની સા પીવો હરીફાની સા.
ઓ હું તો એ વાત વાપરી હતી યાર
ઓહો,
તાને
પાછી. હોવા
હરીબા
હરીફાની સા.
ઓવા, અરે એ વળી સ્ટ્રોંગ જબરજસ્ત ચા આવી છે.
આ વળી જેવી ચા આઈ પાછી.
haribhani cha પીવો ને પીવરાયો બા, અને ગરીબા ખોટું લાગશે. ઓહો યાર, તાણ
એવું છે એમ?
આ રકેબી માંથી કેસે સા આવતો
ગમે તે પણ ચા હારી છે.
જોરદાર ચા જવું, પીવો ને પીવરાવો અને બીજો ને પાવો.
નહીં.
ઓહો પાછી આપણા માટે સારી છે.
બાપા પબ્લિક ભમાઈ હરીભાની ચા બનાવી છે.
હા, અરે ભમાઈ હરીફાની સા બનાવી છે.
અરે જોરદાર સ્ટ્રોંગ છે એકદમ.
હોભળ્યું લે, હોભળ્યું અમે.
અરે આપણા પેલી અમેરિકા જવાનો રસ્તો નહીં, ઈથી બમા લેવા તો પિક્ચર કે સા મેલવા બનાવો, પણ મી ના
ના હોય
લ્યો ઓય ઘેર ડોશીનો ઠેકાણો નહીં, અમેરિકા જવાની વાતો ચાલુ જ હોય તો.
મોકલ્યો, હોટલ ખોલવાનું કહેતા હતા.
બરોબર ફેંકવાનું આમ લીધું તો આપણે નાહવાનું કરવું પડે. તમને શું લાગે છે?
હું તો પીવા જ આવ્યો છું સા, ખાલી સા હારો છે.
અને ભમાન શું કે જોવા કે છે? હા દલુભા, શું હગુ બગુ જોવા કે ભમાનું હોય તો
જોજે પાછો બળું ના
પણ શું હગુ બગુ જોવા, પેલા ના હોય તો ભૂખનારી લાવીએ, પછી નહીં લાવીએ.
બાપો સૌથી પહેલા કોઈ વાની ખાવાની વાત કરી છે. મમ્મા તો જેની ઉપાય છે એવું કોઈ વાત કરી જ નહીં.
જોવા કે લેવા અને મોહણમ જવાની ઉંમર છે ને.
કરીએ કરીએ છોકરાનું એ કરીએ, બેહોને કરીએ, બે જ બેવાનું કરી નાખવાનું છે.
એટલે આ ઘરમાં બૈરું હોય તો સારું રે.
ચિંતા કરશો ને તમે.
મારા ભાળમાં છે પાછું હગું.
મારા બાળમાં થઈ જાય એની ચિંતા કરવાની જ નહીં. કારણ હું
અને આ પેકેટ તો કેટલા પડ્યું કે છૂટક લાયા ચાલે.
આ તો પેકેટ પેકેટ વડનગરમાં તો હવે હીરામાં ઘણી જઈ ગયો ગયો છો.
હા ચા હારો હતો.
ચાર યાર ખરું ને.
તાણે ઓલો માથું ઉતરી ગયો હો બમા.
આ ચાની કેટલી શું મેલે છે ખાલી તમે વર રાખવા
ચા ની કેટલી ની વાત કરે છે, મેન છે ચા એટલે પેલી પડીકું ઉઠાવન કરો.
નહીં. આ જે ઉકાળેલો છે ને એ ચા લેવાનું કરો. જે થવું હોય ખાલી ચા શું મેલે છે એ ખાલી વર રાખવા. આપો અઠ્ઠા જણ હંતાઈ દઈએ અને ઘટ લઈને લઈ લઈએ. ચાલશે કે?
તારી ટેવ ના થઈ કંકોડા થી એ ચોરી કરે. હેટ હેટ,
ના ના, કોણ કોણ કહેવાનું નહીં. ઓછો હંતાઈ દઈએ.
અલ્યા બે હો કશો હેડે
કોઈ કેવું નહીં, આ તો ચોર છે.
એ અમે
હારું હાલો હવે વાંધો પેલા પોટલું ઉપડાવતા જજો.
હું થાક્યો છું, મારાથી નહીં મેળાવે. હું આ હેડ્યો, મારે જફામારી કરવી નહીં.
મને ઉપલાવો ઉપલાવી જજો.
બમા ઉપડાય ચા પીવા જ નાઠા આવે છે.
હા હું હેડ્યો, હું જાઉં છું લે.
એ રંગુજી ઉકાળવો હા ઉકાળશી પણ ખોટો મને બતાવવાનો હોય.
હું હું કહું છું પોટલો હું અઠા નાખીને આવતો રહું છું. ચાની કેટલી કાન ચાની કેટલી ખાઈને ઉપાડ લેવાની છે.
તું જજે હોય છી,
આ જે થવો છે.
તું આ હે, હું આવું. આગળ ઉભો રહું છું હું. તું આય, આવ, હું આવું.
હા ફાઈનલ. હા ડો ભાઈ,
ચોરના ભેગો રહે તો ચોર જ છીએ.
પેલા ને ચલાવજે માથા પોટલું.
અમાર બેટે અમાર જે ઉપલાવજે. આ બેટી, હા બેટી ઉપલાવો.
લેજો તો મને ઉકળાવતો હેઠ હોય. લે ને કરવાનું કરો હોય.
ઓહ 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 ઓહ, આ છોકરો તો નકોમો થઈ ગયા ભમો તો.
આ વેણી લે, આ રકેબો બકેબો બધું લઈ લે.
હા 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 હા.
અને હું કીધું આ ઢોર પઈ જાય અને હું હેતા મોટો મારીને આવું, માથું તો અસલ ઉતરી ગયું છો.
નાખા અમુક હોમો નાખાવા નાખા બાપુ બમાનો હા આખી નાખાવશે રોજ કશું કરવું નહીં ને. બમાનો બાપો તો મકાઈ મકાઈ બબો થાકી ગયો છે. આ તો બમો હેતા બેઠું છે. રંગુજી બી આ કરે, દલુબા બી આ કરે, ખાધોય બી રાખી નાખો. મારું માં આના હિસા એ એના હોય પછી દો હું બે કલાક છે.
ગાયો ભેંસો ખાસી તાણે ખાઈ, હાલ મારો આટો નીકળી જાય છે તાણ હું યાર. ઓહો હો હો, વજન લાગ્યો છે. સકરીઓ ખાઈ ગઈ એવું કામકાજ છે. ગાયો ખાસી તાણે ખાઈ, હાલ તો મારો આટો નીકળે તાણ હું. આમ ભેંસો પણ પેલા જોઈ લઉં કમ્પ્લીટ છે ને બધું. ના ગાય બાય વિવાહ એવી જ નહીં. ના ના નહીં વિવાહ હાલ તો હું એટલી કોઈ મારો થોડું કોમ છે ને તો કોમ પતાઈ આવવું પડશે યાર. કાં જેવો હોય તો એક નંબર સાથ તો જેવો તેવો પાવ સા નતો, હજુ ઉપર આવે છે, આવે છે જબરદસ્ત ઉપર આવે છે પાછા. હા લજ જાઉં દલુભાને કહું અને પાછો તરત સાનો પ્લાન બનેલો. હા લજ તમે જોવો ખાલી દલુભાને કીધું એટલે વાત પતી ગઈ યાર. ગમે તે થાય પણ દલુભાને ગમે તે જમીન આતા પાતામાંથી ગમે તે યાર હોગી લેવા પછી શેમ કે ચાની ચોરી કરવાની છે યાર. એક નંબર ચા તો શું ભૂખ લાગવાની વાત નહીં. હું વાત કરો પંદર વીસ દાડો ઉપવાસ કરો ને તો ચા તમને કમ્પ્લીટ લાગશે યાર. તાણ હો ભૂખવા તો પડશે ગમે તે કરીને. હું વાત કરો છો તાણ? હા ફાળો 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 હજુ ફાળો.
બાણ ખૂટ્યો છું લે, હું ફાળો
કંકોડો તો વેણે છે ને રાતે રાતે ડેકું ઉપડી જાય ખબર નહીં પડે. હું વાત કરો છો?
હું બોલ્યો?
એટલે એમ નહીં કહેતો યાર.
કંકોળો ના બોલ્યો કોક?
ના ના યાર કંકોડો બોલતો આ કોળી છે બાણ ફાટ.
ઓહો પાછો
આ મોટો કોળો જો હળો મારા પહાડ હંગાથી હળો જો નહીં હાલતો.
હું લેવા આવ્યો એ કે પેલા તું?
હું કહું છું આપડે હું તો વાત નથી કરી પેલી કે ચા ચોરી કરી આવી હળો કેટલી.
મને હોભળ્યો તો સસ આ પાછો.
મારી વાત મારી વાત સાંભળો, સારી વાત છે. તમે મારે કેવું મોનો યાર, હજુ ભાઈ ભૂખ નહીં લાગતી ઉપકાર આ આ કરે સાના જબરજસ્ત ચા.
માધ્યમ ઘેર જવું પડશે.
બંધો બંધો હોભળી હળો પણ જોવો હો હું કેટલી હું નહીં છોડું યાર.
હેડો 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 હાલ જ
લો હવે પાછા હો જલ્દી હળો.
કશો તને હેડ તો ખરા પેલા વયથી.
દલુભા તમારે ગમે તે કરો કરો ને મારા તો ખરા ને ચાની કેટલી અને બધું લઈ જવાનું થઈ ગયા છે.
બોલો બોલો
જે થવું હોય મારી વાત સાંભળો.
રંગુજી, મારી વાત સાંભળો. તમે મારી વાત સાંભળો પેલા.
હા
આપડા તો સીધું સાનું પડીકું જ લેવાના છીએ, તૈયાર આપણે માલ લેતા જ નહીં.
આપણે તો તૈયાર મારે તો યાર તાને આપણે તૈયાર કામ કોઈ લેવાના તૈયાર માલમાં જે સહી છે બધું યાર.
આપડા તો જે સાહેબ પડીકમાં જ છે.
તાણ હું
આ ઘર આવી ગયું, હોભળી જશે તું અઠો અઠ હેડજે, બખાડો કરતો નહીં પાછો.
આપણો તો બધું આપણો તો એ તૈયાર માલ જ ગમો છે.
આપડે તો પડીકું જ લેવાના છીએ,
રાગ રાગ હમણાં ખબર પડી જાય ને સોબલો તૂટી જઈ ગયો.
તો ખખડાવતો નહીં પાછો.
ઉભારો ચોરના ઘેર બંકી છો એવું કામ કાજ તો ઉભારો ઉભારો ઉભારો.
જોજે પાછો તારા ટોટિયન ઠેકાણો નહીં ને કે. રંગુજી બોલશો નહીં, હું જોઈ લઉં પેલા.
હા હા લે મંજુ આજે લે મંજુ આજે
આ ફરક લે મરક લે આમાં તો મર ઊંઘ્યો છો ભમો, ઊંઘ્યો છો રંગુ જો લે.
ઓવે તું ભમોઈ ઊંઘ્યો છે ને ડોહોઈ જતો રહ્યો છો. ઓહો કોણ થઈ ગયું આજ તો તાર. હળો
સસ્યું ઓય ઓય થઈને જતા રહીએ, ઓય થઈ ઓય થઈને ના જવાય એમ ખખડાવું છે વધારે તું.
આવો ના. અરે હળો કે યાર આ ખખડાવું બંધ થઈ ગયો તમે. આવો સારું કામ આપણે કરવા ગયા છે.
તમે પાછા નેસા નામ જો નાખો ફોટું તોડી.
બખાડો કરે
હા હા હા, પકડાઈ ગયો નક બાપ. એમ નહીં, એમ નહીં, એમ નહીં.
ઈ છો કે છે પણ
જો હમને આપણે આપણે વખત એવું કામ થઈ ગયું છે ને, આપણું તો કામ લેટ કામ થઈ ગયું છે.
કેટલોમાં હું લેવાનું?
એટલે આપણે ખરા ને તમારે તમારે જે કામ કરતા પડી ગયો એમ જોજો પાછા.
હું જઉં તાન, હું પડી કુટલી આ કેટલો ફીટલો ના લી આપણે.
આપણો તો પાકો માલ મળી ગયો છે, એટલે આપણને કોઈ આપવું નહીં.
હું જઉં તાન હોકવામાં ઘરમાં.
આ ફૂલ ભરેલી છે પાછી, જેવી તેવી નહીં હો. જબ્બર બસ ટીંગા તોણે તૂટના
હું ઊંઘે છે કે પછી ખેલ કરે છે? ઊંઘી ગયો છે, મારા હારો મેળ છે. ચાનું પેકેટ આ ભમલાઈ ચો મેલ્યું છે? આ કુકરમાં તો નહીં નાખ્યું. થોડી થોડી વાર સાઈડમાં મેલી દેવાની. એની મેલી છે કે હમો મેલી છે? ચા સરસ હતી, ચા ની જ ચોરી કરવાની છે. પેલા રંગૂન જેમ કીટલી વાળો ચા નહીં લેવાનો. આ તો રોજ બનાવતા ફાવે કે ઓ ખખડાવાય નહીં વધારે, નકર પાછો ઉઠી જાય ભમો પાછો. ચાર ઓછો વાળો છે. ઓય દેખાતું નહીં છો પેલી સોને ઘરમાં છે કે ચોકન છે ખબર? ચા તો છો દેખાતી નહીં, આ ડબ્બામાં નહીં, ઓય નહીં, ચા જરી નહીં હજી.
કોણ હલ્યા?
ઓ ના હો, નકર મરી ગયા હો.
આમાં ઉંદેરા ઊંઘવા નહીં બેઠા. ભગવાન સાહેબ આનો હો હો થાળીઓ બાળીઓ અમે રાખા કરી છે આમો. ઓહ, બોલા બોલા, આમાં હોય તો નહીં મેલા છે.
આજ ભમો જાગી ગયો તો આજ તો મારા બેડા ફાડી નાખો તો હજી નાહી જાય, હજી શેડી પડે છે દેખાયું લઈને પાછો.
મારા બાપુ હાલ પણ હેકમ ગયા છે. વળી શું કરે કાલ કરે કાલે હેકમ. ઓહો, મારા બાપુ તો નહીં પણ આ શું નહીં બેઠું છે લ્યા. મને જોવા દે છે શું સારું. અલ્યા, આ તો રંગુજી છે લ્યા. ખાલી વાત છે મેલો. અલ્યા, પાડી નોર્મલ સાની છોરી કરવાની રંગુજીને કીધું હોય તો તરત આલી દો, માગ્યા પહેલા આલી દો રંગુજીને. ઓહો, રંગુજી સાથે બધો છે.
કોબળો તોડાયો છે યાર, કોબળો તોડાઈ ના ગયા આવું વાત કરે. દલિયા કુકડા તું મારા હાથમાં એમ જો. આ શું કહું છું, અમેલા હાથમાં આવે ને તો તારો અમેલા સોબળો તોડી નખાવે છે. મારે તો બે ટોકા આવે છે, પણ હોધા તો જવું જ પડી હે. તાણ હું યાર સોબળો તોડી નખાયો, હજી કઈ જોતા નાઈ ગયો, ઉડી ગયો કો હું શી ગઈ. દલુ તમે તું જો કશી આમ અમુ હું તારો પીછો નહીં છોડું કે તું મને બરોબર માર ખરાય છે, બરોબર સોબળો શું થાય છે મારે. અમુક તું દલુ મરણ તારતો સુધી હું તને પીછો તો નહીં છોડું. ભૂતના પઠે આમ તને હંગાત તને રોજ આવ્યો. ખા ખા ઉપર તારો પ્લાન આમ થઈ ગયો યાર, મગજમાં ગાલી દીધો આપણે તાણ.